મોરબીના નવા બસ સ્ટેન્ડમાં ફરજ બજાવતા એસટી કર્મચારીઓને અંબાજી માતા પર અતૂટ શ્રદ્ધા હોય અને તેમની કૃપાથી એસટી બસોનું અને ડેપોનું સંચાલન વિના વિઘ્ને થતું હોવાની આસ્થા હોવાથી તેઓ દ્વારા અહીં અંબાજીની સ્થાપના કરવામાં આવી છે અને દર વર્ષે માતાજીના પાટોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ દર વર્ષે થતા આયોજનના ભાગરૂપે આજે પણ મા અંબાજીના પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડેપો કર્મચારીઓ દ્વારા તેમજ નિવૃત્ત કર્મચારીઓ સાથે મળીને હવન અને સમૂહ પ્રાર્થનાનું તેમજ સમૂહ પ્રસાદનું આયોજન કરાયું હતું. આ પાટોત્સવમાં હાલના કર્મચારીઓ તેમજ નિવૃત્ત કર્મચારીઓ હાજર રહી માતાજીની આરાધના કરી સમૂહ પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા.
દેવેન્દ્રસિંહ એન ઝાલા, મોરબી ડેપોમાં ટ્રાફિક કંટ્રોલર તરીકે ફરજ બજાવું છું. આજનો આ જે આ મહાધામનો કાર્યક્રમ છે તે નવીન બસ સ્ટેન્ડ બન્યા પછી માતાજીની મંદિરની અહીંયા નવા બસ સ્ટેન્ડ ખાતે સ્થાપના કરેલ છે અને આજે જે સ્થાપના કરેલ છે તેની તિથિ હોય જેના અનુસંધાને પાટ ઉત્સવનું આયોજન કરેલ છે. અને ખાસ કરીને આ પાટ ઉત્સવમાં મોરબી ડેપોના જે નિવૃત્ત થયેલા કર્મચારીઓ છે તેઓ આ પાટ ઉત્સવમાં હાજરી આપી અને એકબીજા સાથે મિલન કરે એ પણ ખાસ અમારો હેતુ છે. જેથી હાલમાં ફરજ બજાવતા અને નિવૃત્ત થયેલા કર્મચારીઓ એ બાને એકબીજાના પરિચયમાં આવે અને નવી નિવૃત્ત થયેલા કર્મચારીઓને નવી ઉર્જા મળે અને ડેપોનું સંચાલન જે હાલમાં થાય છે તે પણ તેથી સારું આયોજન કરી શકી એ માટે ખાસ કરીને અમે પાટોત્સવ ઉત્સવમાં નિવૃત્ત કર્મચારીઓને ભેગા કરી છે.
હું મોરબી ડેપોનો નિવૃત્ત કંડક્ટર લક્ષ્મણભાઈ શેરસિયા બે હજાર ઓગણીસમાં નિવૃત્ત થયો છું અને ત્યાર પછી નિવૃત્તવાળા અને ચાલુ કર્મચારીવાળા હળીમળીને માતાજીનો પાટોત્સવ ઉજવી છે અને બધાય નિવૃત્તવાળાને તમામને તેડાવે અને બહુ મજા આવે છે. અંદાજિત અહીંયા બસો ત્રણસો માણસ ભેગા થાય છે, નિવૃત્તવાળા અને ચાલુવાળા બધાય, ને સાંજે જમણવાર રાખીએ, હળીમળીને બધા માતાજીનો પાટોત્સવ ઉજવી છે.
શ્રી સ્વયં સુપુતેનાં ભવને કલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયાં હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સતાં કુલજન પ્રભવાસ્ય લજ્જા તામ તામ નતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ. અમે લોકો બે હજાર સાત પછી જે નિવૃત્ત વ્યક્તિઓ થયા છે, વર્તમાન કર્મચારીઓ તરફથી પટ્ટોત્સવ નિમિત્તે દરેક કર્મચારીઓ નિવૃત્તને યાદ કરી કરી ફોન કરી કોઈ પણ રીતે સંદેશો મોકલી અને અમને સજાગ કરી આમંત્રણ આપી અને હાર્દિક આમંત્રણ તરીકે અમને એન can પ્રકારે ફોન કરીને મોકલાવે છે. એના અમે ખૂબ ખૂબ ઋણી છીએ. અમારા માટે એ બહુ એક ગર્વની વાત છે અને આ લોકો આ કામ ત્રણ વર્ષથી કરી રહ્યા છે, એને ખરેખર બિરદાવવા લાયક છે.